જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું નિર્જળા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તારીખ 21 જૂન 2021, જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશી એટલે નિર્જળા એકાદશી. નિર્જળા એકાદશીનું આ વ્રત અન્ન અને જળ વગર જ કરાય છે. આ વ્રતના દિવસે અન્ન તથા જળ નથી લેવાતું, તેમજ પાણીનું ટીપું પણ નથી પીવાતું. ફક્ત સવારે સ્નાન કરતી સમયે કોગળા અથવા તો આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકાય છે. એકાદશીના દિવસે સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરાય છે. જો શારીરિક અશક્તિ કે કોઈ પરેશાની લાગે તો એકાદશીના દિવસે સંધ્યા આરતી કર્યા બાદ નાળિયેર પાણી અથવા સાકર મિશ્રિત જળ એકવાર પી શકાય છે. આ રીતે અન્ન જળનો ત્યાગ કરીને આ વ્રત કરાતું હોવાથી આ એકાદશીને નિર્જળા એકાદશી કહેવાય છે. એકાદશીનું આ વ્રત ભીમે કર્યું હોવાથી આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે. ગુજરાત સૌરાષ્ટ્રમાં આ એકાદશીનું ખૂબ મહાત્મ્ય છે. આ દિવસને ભીમ અગિયારસના નામથી એક ઉત્સવ તરીકે ઉજવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ધૂપ, દીપ, આરતી, સુગંધિત પુષ્પ, ચંદન વગેરેથી કરી નૈવેદ્યમાં આમ્રફળ એટલે કે પાકેલી કેરી ધરાવાય છે. આ દિવસે દરેક ગુજરાતીના ઘરોમાં રસપુરીનું જમણ બનાવાય છે. આ દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ભાગવત ગીતાનો પાઠ કરવો, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી નિર્જળા એકાદશીનું વ્રત કરવું. ત્યારબાદ દ્વાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરી બ્રાહ્મણોને કાચું સીધું સુવર્ણ અને જળનું યથાશક્તિ દાન કરવું. સાત્વિક ભોજન લઈ વ્રતના પારણા કરવા. નિર્જળા એકાદશીના દિવસે વ્રતની કથા સાંભળવી. ભીમ એકાદશીની આ કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. જો નિર્જળા એકાદશીનું વ્રત ન કરી શકાય તો વ્રતની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ નિર્જળા એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને હવે સાંભળીશું વ્રતની કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. નિર્જળા એકાદશીનું મહાત્મ્ય બ્રહ્મા વ્રજયાત્રા પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. પાંડુપુત્ર ભીમસેને વ્યાસ મુનિને એકવાર એવો પ્રશ્ન કર્યો કે હે પિતામહ, મોટા ભાઈ યુધિષ્ઠર, કુંતી માતા, સતી દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ એ બધા એકાદશીના દિવસે ભોજન કરતા નથી અને મને પણ હંમેશા એ દિવસે ખાવાની મનાઈ કરે છે, પરંતુ મારાથી ભૂખ્યા રહી શકાતું નથી. હું એ દિવસે દાન આપી શકું, ભગવાનની પૂજા કરી શકું, પણ ઉપવાસ કોઈ રીતે કરી શકું નહીં. માટે મને વગર ઉપવાસે એકાદશીના વ્રતનું ફળ મળે એવો કોઈ ઉપાય બતાવો.
આ સાંભળીને વ્યાસમુનિ બોલ્યા, હે ભીમ, જો તને સ્વર્ગે જવું ગમતું હોય અને નરક યોનિની યાતનામાંથી બચવું હોય તો તારે સુદ તેમજ વદ એમ બંને પખવાડિયાની એકાદશીએ ભોજન કરવું નહીં. ભોજન લઈને કોઈ વ્રત થઈ શકતું નથી. ભીમસેને બે હાથ જોડીને કહ્યું, મહામુનિ, મને એક વખત પણ પેટ ભરીને જમવાનું તો જોઈએ જ. મારા પેટમાં વૃક નામનો અગ્નિ ધીકતો રહે છે. હું જ્યારે ઘણું અન્ન ખાઉં છું ત્યારે તે શાંત થાય છે. તેમ છતાં બહુ બહુ મને સંયમમાં રાખી શકું તો કદાચ વર્ષમાં એકાદ ઉપવાસ મહા મહેનતે કરી શકું. એટલે બધી એકાદશીઓની ખટપટ પડતી મૂકી વર્ષમાં એકાદ એવો ઉપવાસ કરી શકાતો હોય તો કૃપા કરી કહો, હું ગમે તેમ કરી એ કરી છૂટીશ. ભગવાન વ્યાસે કહ્યું, હે ભીમ, મનુસ્મૃતિ અને વેદમાં કહેલા સઘળા કર્મ ધર્મ કળિયુગમાં પાળી શકાય એમ નથી. એટલા માટે થોડી મહેનતે, થોડો ખર્ચે અને થોડી ઉપાધિએ થઈ શકે એવું સઘળા પુણ્યના સારરૂપ વ્રત તને કહું છું. જો કે ખરું જોતા તો બેવ પખવાડિયાની એકાદશીઓના વ્રત કરવા જરૂરી છે, છતાં તે તારી શક્તિ અને શ્રદ્ધા બહાર હોવાથી તને ફક્ત આ એક જ વ્રત કરવાનો વિધિ હું સંભળાવું છું. આ જેઠ સુદ એકાદશી વૃષભ અગર મિથુન સંક્રાંતિમાં આવે છે. આ દિવસે એકલો ઉપવાસ જ કરવાનો નથી, પરંતુ સ્નાન અને આચમન સિવાય પાણીનો સ્પર્શ કરવાનો નથી, એટલે કે અન્ન ફળ ખાવું નહીં, તેમ પીવું પણ નહીં, નહીં તો વ્રતનો ભંગ થાય છે. આ એકાદશીના દિવસે સૂર્યોદયથી માંડી બારસના સૂર્યોદય સુધી જે જળપાન કરતો નથી તેને વર્ષની તમામ એકાદશી કર્યાનું ફળ મળે છે. બારસના દિવસે સૂર્યોદય પછી બ્રાહ્મણને વિધિપૂર્વક જળ અને સોનું આપી ભોજન પછી પોતે ભોજન કરવું. પાણીનું ટીપું પણ પીધા વિના કરવામાં આવતા આ વ્રતને નિર્જળા વ્રત કહેવામાં આવે છે, જે કરવાથી સઘળા તીર્થ સ્નાનોનું અને વ્રતોનું ફળ મળે છે. મૃત્યુ વખતે આ વ્રત કરનારને બીજા માણસની માફક ભયંકર સ્વરૂપે યમદૂતના દર્શન થતા નથી, પરંતુ એને વૈકુંઠમાં લઈ જવા પીળા વસ્ત્ર પહેરેલા સુશોભિત વિષ્ણુદૂતો આવે છે. વ્યાસમુનિના આવા વચન સાંભળી ભીમ ઘણો જ ખુશ થઈ ગયો. પાંચ પાંડવોએ એ દિવસે ભીમની સાથે નિર્જળા વ્રત કર્યું. એથી એ એકાદશી પાંડવ એકાદશીના નામથી પ્રસિદ્ધ થઈ. ગુજરાતમાં એ ભીમ એકાદશીને નામે જાણીતી છે અને ભીમની માફક કદાપી ભૂખે ન રહી શકનાર, વર્ષની બીજી કોઈ અગિયારસ ન કરનાર પણ આ અગિયારસ કરે છે. તે દિવસે પાણી પીવાની મનાઈ હોવાથી પુરાણમાં આ એકાદશીને નિર્જળાના નામે પ્રખ્યાત થઈ છે. ખરું જોતા આ કે બીજી કોઈ પણ એકાદશીના દિવસે ઉપવાસ કરવો જરૂરી છે, તો જ એનું ફળ મળે છે. પરંતુ જમાનો બદલાતા અને કાળ વીતતા વ્રત કર્મનો વિધિ સગવડિયા થતા ચાલ્યા. ઉપવાસની જગ્યાએ ફળાહાર અને અલ્પાહારનો આશ્રય ધર્મ શાસ્ત્રના નામે લેવાય છે. એ ફળના આહારમાંથી આગળ જતા ભક્તોએ ફરાળનો રિવાજ ચાલુ કરી દીધો. અલુણું એટલે કે મીઠા વિનાનું અગર મીઠાવાળું ગમે તેવું પણ સ્વાદિષ્ટ ઘી સાકરથી મિશ્રિત એક ટાણું ભોજન પેટ ભરીને જમવું ચાલુ કરી દીધું.
વ્રતને નામે ધર્મ ઘેલાઓએ દંભનો આશરો લીધો અને આજકાલ તો એથી આગળ વધીને ચા, કોફી, દૂધ લેવામાં આવે છે. સવાર સાંજ બે વખત ફરાળ કરવામાં પણ આ વ્રતની સાર્થકતા માની લેવાય છે. પછી શાસ્ત્રમાં લખેલા અને ઋષિમુનિએ કહેલા ફળ પ્રાપ્તિની સંભાવના તો ક્યાંથી જ રહે? ખરું જોતા આ નિર્જલા વ્રતને દિવસે ઇન્દ્રિયોને સંયમમાં રાખી શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરવો જોઈએ. વ્રતની સમાપ્તિ બાદ બીજા દિવસે જલઘેનું દેવાની શક્તિ ન હોય તો સોનાનો તાર નાખ્યો હોય તેવા જરી ભરતના વસ્ત્ર વડે વીંટાળેલા ઘડાનું દાન કરવું. એ દિવસે દાન, જપ, હોમ વગેરે જે કંઈ કરાય છે, અગર સોનું, વસ્ત્ર કે અન્ન જે કંઈ અપાય છે તે સઘળું આશ્રય થાય છે. જે માણસ આ એકાદશીને દિવસે અન્ન ખાય છે તે લોકમાં ચાંડાલ થઈ અંતે નરકમાં જાય છે. સ્ત્રી પુરુષે આ દિવસે નારાયણ ભગવાનનું પૂજન કરવું. સાચી ગાયનું દાન ન કરી શકાય તો ઘીની બનાવેલી ગાયનું દાન કરવું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ શુક્લ પક્ષે નિર્જલા એકાદશી સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. એવું કહેવાય છે કે આ વ્રતના પ્રભાવે પાંડવોને હસ્તિનાપુરનું રાજ્ય પાછું મળ્યું હતું. પદ્મપુરાણમાં કહ્યું છે કે નિર્જળા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્યની બધી જ કામનાઓ પૂર્ણ થાય છે. મનુષ્યના રોગ, કષ્ટ, બાધા દૂર થઈ સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. આ વ્રતના પ્રભાવથી ચતુર્દશીયુક્ત અમાવસ્યાના રોજ સૂર્યગ્રહણના સમયે શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળને પ્રાપ્ત કરે છે તે ફળ આ વ્રતની મહિમા સાંભળીને મનુષ્ય પ્રાપ્ત કરે છે. કરોડો ગોદાન કરવાનું અને સેંકડો અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન આ વ્રતનું પુણ્ય ફળ છે. આ વ્રતના પ્રભાવથી વીતેલી અને આવનારી 100 પેઢીઓને ભગવાન વાસુદેવના પરમધામની પ્રાપ્તિ થાય છે. વર્ષમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધી જ એકાદશી કર્યાનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે કહ્યું છે કે જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા જ પાપોમાંથી છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ, વિકરાળ આકૃતિવાળા અને કાળકા રંગના દંડ પાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાળા વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જળા એકાદશીના દિવસે ઉપવાસ અને હરિનું ભજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ હોય, જો એણે ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. આ દિવસે જળના નિયમોનું પાલન કરે છે તે પુણ્યનો ભાગીદારી બને છે. શ્રી કૃષ્ણ પરમાત્માએ આ વ્રતને માટે જે જે નિયમો કહ્યા છે તે પ્રમાણે જે ભાવપૂર્વક આ વ્રત કરશે તે આ લોકનું સુખ ભોગવી વિષ્ણુ લોકમાં જશે.
બની શકે તો વ્રતના દિવસે નદી કે તળાવમાં પવિત્ર જળમાં સ્નાન કર્યા પછી શુદ્ધ શરીરે, સ્વચ્છ દિલે, ભક્તિભાવથી ઈષ્ટદેવનું ધ્યાન પૂજન કરવું. પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં. બની શકે તો દીપ દાન કરવું. દિવસે નિંદ્રાનો ત્યાગ કરવો. ઈશ્વર પ્રાર્થના અને કીર્તનમાં દિવસ નિગમન કરવો. આ વ્રત પછીના બીજા દિવસે આવતા વ્યતિપાતને દિવસે દાન ધર્મ કરવાથી બીજા દિવસો કરતાં લાખ ગણું પુણ્ય મળે છે. અને એકાદશી પછી બારસના દિવસે જ્યારે પ્રદોષ આવે છે ત્યારે પણ ઉપવાસ કરવાથી એકાદશીનું ફળ મળે છે, નહીં તો એકાદશી વ્રત નિષ્ફળ જાય છે. આથી એકાદશી પછી આવતા પ્રદોષનું વ્રત પણ જરૂરથી કરવું જોઈએ. ભગવાન વેદવ્યાસે કહેલું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા અને ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી જ ઉત્તમ એવું એકાદશીનું આ વ્રત દરેક મનુષ્યએ જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.